નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. આજે ખેડૂત મિત્રો આપણે ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ જોવાના છે. તો જોઈએ તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ. સૌથી પહેલાં હરસોલ માર્કેટિંગ યાર્ડનો ભાવ જોઈએ તો તેરસો પંચોતેરથી ચૌદસો ને ઓગણીસ, ધારી એક હજાર સાસઠથી ચૌદસો બાવન, ખેડબ્રહ્મા બારસો એકાવનથી ચૌદસો ને અઠ્ઠાવન, પાટડી એક હજારથી અગિયારસો ને ત્રીસ, ધ્રોલ બારસોથી ચૌદસો સાઠ, રાજકોટ અગિયારસો ચાલીસથી ચૌદસો સત્યોતેર, વિરમગામ નવસોથી તેરસો ને એક્યાસી, ધ્રાંગધ્રા બારસો વીસથી ચૌદસો ચાર, મોરબી અગિયારસો પચાસથી ચૌદસો ને સોતેર, હળવદ બારસો પચાસથી ચૌદસો અઠ્ઠાવન, જેતપુર નવસો ચોવીસથી ચૌદસો એક્યાસી, ધંધુકા એક હજાર પંચોતેરથી ચૌદસો પચાસ, વિસાવદર અગિયારસો છવ્વીસથી ચૌદસો છત્રીસ, મેદરડા નવસો પંચાણુંથી નવસો ને પંચાણું, વાંકાનેર એક હજારથી ચૌદસો અડતાલીસ, બહુચરાજી અગિયારસોથી તેરસો સાઠ, જાદર ચૌદસોથી ચૌદસો ચાલીસ, આંબલિયાસણ નવસો બાવનથી તેરસો એકત્રીસ, કડી અગિયારસો બાવનથી ચૌદસો ને બત્રીસ, હારીજ બારસો સિત્તેરથી ચૌદસો પચીસ, જસદણ એક હજાર પચાસથી ચૌદસો વીસ, બોટાદ અગિયારસોથી ચૌદસો બાસઠ, ડોળાસા અગિયારસોથી ચૌદસો બાર, જુનાગઢ નવસોથી તેરસો, જોટાણા એક હજાર બત્રીસથી તેરસો સાઠ, સાવરકુંડલા અગિયારસો એકાવનથી ચૌદસો એકાવન, બાબરા અગિયારસો એંશીથી ચૌદસો ચોસઠ, સિદ્ધપુર બારસો સાઠથી ચૌદસો ને છપ્પન, દિયોદર તેરસોથી તેરસો એંશી, ભાવનગર અગિયારસો ચાલીસથી ચૌદસો ને પચીસ, થરા તેરસો એંશીથી ચૌદસો ને પંદર, અંજાર બારસો પચાસથી ચૌદસો છ, માણસા એક હજારથી ચૌદસો તેત્રીસ, ગોંડલ એક હજારથી ચૌદસો એકવીસ, વિજાપુર બારસોથી ચૌદસો ચુમ્મોતેર, કુકરવાડા એક હજાર પચાસથી ચૌદસો ને ત્રીસ, ગોઝારિયા નવસોથી ચૌદસો ચૌદ, મહુવા એક હજારથી ચૌદસો તેરસો ને બોતેર, ઉનાવા એક હજાર પચાસથી ચૌદસો ને છેતાલીસ, વિસનગર અગિયારસોથી ચૌદસો ચોસઠ, જામજોધપુર એક હજાર એકાવનથી પંદરસો એક, વડાલી તેરસો પચાસથી ચૌદસો ને નેવું, અમરેલી એક હજાર સિત્તેરથી ચૌદસો ને પંચાવન, કાલાવાડ બારસોથી ચૌદસો સિત્તેર, જામખંભાળિયા બારસો પચાસથી ચૌદસો ને ત્રીસ, તળાજા એક હજાર પચાસથી ચૌદસો ને સત્તર, ચાણસમા એક હજાર એકસઠથી તેરસો ને ચોપન, હિંમતનગર બારસો પંચોતેરથી ચૌદસો ને ઓગણસાઠ, લખતર અગિયારસો અગિયારથી તેરસો ને સાઠ, પાટણ અગિયારસો પચાસથી ચૌદસો ને અડતાલીસ. તો ખેડૂત મિત્રો, આ હતા આજની તારીખના ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ.